મને ક્યારેક તો બહુ એકલું લાગે.
તું એકલી હોય ત્યારે શું કરે?
એકલી હોય ત્યારે ક્યારેક તો વધારે મન થાય ત્યારે નીચે આંગળી કરી લઉં.
એવું?
હું કેમ કરે?
તો મન થાય ત્યારે શું કરું? તું હાજર ના હોય ત્યારે. હવે બહુ ઊભો થયો છે હો.
તો તું કંઈક કરતો થાય.
મારું હથિયાર આપું તને, મજા આવશે.
હા તો કર ચાલુ, મારે એની જરૂર જ છે.
ડાયરેક્ટ જ ભરાવી દઉં ને કે કાંઈ લાવું?
તું ભેગું લાવ્યો છે?
ના, ભેગું થોડું હોય.
તો શું તું અત્યારે લેવા જઈશ?
અત્યારે ડાયરેક્ટ કરી લઈએ ને.
હા, કરી લે, પણ ધ્યાન રાખજે હો. હા હા, હવે ધ્યાન રાખીશ.
હા તો કર લે ડાયરેક્ટ.
શરૂઆતમાં જ ધીમે ધીમે હોય. હા, તો મેં એવી રીતે જ કર્યું હતું.
હા, પણ તું જલ્દી સ્પીડ પકડી લે એટલે થાકી જાય.
હા, તને જોઈને સ્પીડ આવી જ જાય છે.
હવે એવું ના કરતો.
જે મજા લેવાની હોય એ છેલ્લા રાઉન્ડમાં જ આવે.
હવે ચાલુ કરીએ એટલે તને એ મજા કરાવી દઉં. હા, પણ તોય મને લાગે કે તું નહીં કરી શકે.
અરે, તું થાકી જઈશ.
હા તો કર.
તને બધું મારે જ શીખવાડવું પડે છે.
હા તો એમાં શું મને નવીન ખબર પડે?
હા, પણ તને ખબર હોવી જોઈએ કેવું શું ગમે એ.
હવે તું મોકો તો આપ, તારી પાસે તો છું.
હા તો તું એમ કહીશ કે મારે દૂધ સાથે રમવું, એ પણ તે રગોડી નાખ્યા છે, દુખતા જ હોય છે.
તો હવે તું જ કે મારે કરવું શું? તું બધામાં ના પાડે છે.
કાંઈ નહીં, ચાલ કરી લે, બીજું શું? તું આવ્યો છે તો ના કેમ પાડવી?
હા જાનુ, તો મને પહેલા દૂધ પીવું દે. બહુ તાજા માજા થઈ ગયા છે, ભરપૂર આખા પી જવા છે.
મારે રોજ આમ જ હોય છે, નીચે રોજ રોજ દુખાડવાનું, તું ભરાવીને જતો રહે છે, પછી મારી લાલચોળ થઈ જાય છે.
જાનુ, આજે સાચું, હું નીચે નહીં ભરાવું, ઉપર જ દૂધ પીશ.
જાનુ, આજે આખી રાત સાથે જ રહેવું છે હો.
હા, આજે તો બરાબરની મજા કરવાની છે તારા સાથે.
આજે તો તું થાકી જઈશ એવું લાગે છે મને, એટલે પહેલા તને બરાબર દૂધ પાઈ દઉં ને.
હા, દૂધ તો પહેલા જ પીવાનું મારે આજે. હા તો પી લે ને.
આખે આખા દબાવી દબાવીને પી જવાનો છું આજે. દૂધ પીવે પછી જ બરાબરની તાકાત આવે છે.
હા, પછી તો આજે આખી પરસેવે પલળી જવાની છે.
હા, એટલે તો તને તૈયાર કરું છું પહેલા જ. આજે ન જાણે કેમ
તારી પાસે બેસું ને બહુ શાંત લાગે છે. હમ.
હું તો બસ તને આમ જ નજીક રાખવું ગમે છે.
હા.
પછી કે હવે ઊંધી સૂઈ જા, મારે ઉપર ચડવું છે. તો મને ખબર પડી ગઈ કે આને પાછળ જ કરવું છે. મેં પહેલા તો બહુ ના પાડી કે ત્યાં ન કર, બહુ જ સાંકડી જગ્યા હોય એટલે. પછી મને સાઈડમાં ધક્કો મારીને ઊંધી ફેરવી નાખી અને ફરી ઉપર ચડી ગયો. તો કે અહીંયા તો બહુ જ કાળું દેખાય છે. મેં કીધું ત્યાં એવું જ હોય.